Hi friends, Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખવાળા સાથે હું હાતિમ રંગવાલા આપને welcome કરું છું. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. અમે આજે નેત્રહીનો માટે ચાલતી જે સંસ્થા છે કે જે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે, એ હાલ અત્યારે એક નવી બિલ્ડિંગ બનાવી રહી છે. એની આજે આપણે વિઝિટ કરાવીએ છીએ, એની મુલાકાત કરાવીએ છીએ કે ત્યાં શું શું બને છે, કેવી વ્યવસ્થાઓ છે, એ આજે અમે વિડીયોના માધ્યમથી આપને બતાવવા જઈ રહ્યા છીએ. દોસ્તો, આપ જેમ જાણો છો કે આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન આગામી તારીખ 16/6/2024 રવિવારના રોજ સવારે 8:30 વાગે થવા જઈ રહ્યું છે. તો સંસ્થા તરફથી આપને કાર્યક્રમમાં આવવાનું, ઉદ્ઘાટન પ્રસંગમાં પધારવાનું ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ. આપ અહીંયા જોઈ શકો છો, આખનો જે ગેટ છે તૈયાર કરવામાં આવ્યો છે અહીંયા. અને અહીંયા જે છે અત્યારે એક તકતી, હજી ઉપરની તકતી બાકી છે, એક તકતી અહીંયા ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની લગાડેલી છે દોસ્તો. તો આવો આપણે વિઝિટ કરાવીએ. વિડીયોના માધ્યમથી આપ જોઈ શકતા છો અત્યારે કે કલર કામ છે ચાલુ છે અહીંયા. આવો બતાવીએ આપને. તો આપણે અત્યારે આ મેદાન આપ અહીંયા જોઈ શકો છો. કેમેરામેન હસમુખ વાળા આપને આખું કમ્પાઉન્ડ બતાવશે. આ આખો કમ્પાઉન્ડ સંસ્થાનું જ છે દોસ્તો, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. આપણે અહીંયા એન્ટ્રી કરીએ એટલે દરવાજામાં આગળ જ પેલી આપણને અહીંયા સિક્યુરિટી ઓફિસ જોવા મળે છે. આપ જોઈ શકો છો અહીંયા આ આખું બિલ્ડિંગ બહારથી આપણને અત્યારે કેમેરામેન હસમુખ વાળા બતાવશે. આપણે દોસ્તો અહીંયા આગળ એન્ટ્રી લઈએ એટલે આપણે અંદર પ્રવેશી ગયા અત્યારે સંકુલની અંદર. આપણે અહીંયા ઊભા રહીએ. અહીંયા આજે છે ફાઉન્ટન લગાવવામાં આવ્યો છે દોસ્તો, જોઈ શકો છો આપ એના વિડીયોના માધ્યમથી. એના ઉપર અત્યારે જે ટાઇલ્સનું કામકાજ છે એ ચાલુ છે અત્યારે. આ છે સિક્યુરિટી ઓફિસ છે, આ છે સંસ્થાની મેઇન ઓફિસ છે. અહીંયા વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. અને અહીંયાથી જે છે એ બિલ્ડિંગમાં જવાનો પ્રવેશ દ્વાર છે. તો આપણે બિલ્ડિંગની અંદર જઈએ અને તમને બધાને બધું બતાવીએ. આવો. આજે મારા સહયોગી છે કિરણભાઈ બારિયા, જગદીશભાઈ પરમાર અન્ય કામથી આજે રોકાયેલા છે. તો આ જે ભાગ છે દોસ્તો, અહીંયા અંધજનોના ભગવાન મહાત્મા લુઈ બ્રેલનું મંદિર છે એ બનવા જઈ રહ્યું છે, જેનો સામાન બધો આવી ગયો છે. આવતીકાલે એટલે કે વિડીયો તમને મળશે ત્યારે અહીંયા મંદિર ફિટ થઈને તૈયાર થઈ ગયું છે. ફરી પાછો ક્યારેક આપને વિડીયોમાં એ મંદિરના દર્શન પણ અમે કરાવશું. હવે અહીંયાથી આપણી એન્ટ્રી છે દોસ્તો. આ છે આપણો એન્ટ્રી પોઈન્ટ આવી ગયો છે દોસ્તો, આપ જોઈ શકો છો અહીંયા બિલ્ડિંગનો આ એન્ટ્રી પોઈન્ટ છે. અહીંયાથી આપણે સીધા જાય એટલે સામે આપ જોઈ શકો છો કે આ લખેલું છે ત્યાં શારદાબેન દેવકરણભાઈ આદ્રોજા. તો દોસ્તો, સામે જે તકતી લગાવવાની બાકી છે એ અંધ મહિલા ગૃહ ઉદ્યોગ છે, એનો બીજો દરવાજો અહીંયા પડે છે. આ જે પાર્ટ છે એ આખો મીટર બોક્સ બનવાનો છે અને અહીંયાથી છે એ ઉપર જવાનો રસ્તો દોસ્તો અહીંયા આપવામાં આવ્યો છે. અહીંયા જે કઠોળો છે એ અત્યારે સિંગલ લાર્જેસ્ટમાં લાગી ગયો છે, હજી એનું બાકીનું કામ છે એ બાકી છે. અત્યારે આ સંકુલની અંદર કલર કામ, ટાઇલ્સ વર્ક અને જે બીજું નાનું મોટું કડિયા કામ છે એ ચાલુ છે અને બિલ્ડિંગને આખરી ઓપ છે એ અત્યારે અપાઈ રહ્યો છે. આપ વિડીયોના માધ્યમથી બધું જોઈ શકો છો. આવો આપને ઉપર લઈ જઈ અને ઉપર આપને બતાવીએ કે જે અંધજનો માટે ફ્લેટ તૈયાર કરવામાં આવે છે એ કેવા છે અને ત્યાં શું શું ફેસિલિટીઝ એ લોકો આપવાના છે. આ છે એ આખી લોબી છે દોસ્તો, જેને કહેવામાં આવે છે હલણ. 4 ફ્લેટ આ બાજુ છે અને 4 ફ્લેટ આ બાજુ છે. ટોટલ અહીંયા 8 ફ્લેટ છે એ આ માળ ઉપર આવેલા છે દોસ્તો. આ વિડીયોના માધ્યમથી જોઈ શકતા હશો અત્યારે કે બિલ્ડિંગ ઉપર તકતી પણ જે છે આ ફ્લેટ ઉપર લગાવવામાં આવી છે. આ ઓટીએસ છે, આ ઓટીએસ હવા ઉજાસ માટેનું પુષ્કળ વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. આ છે લિફ્ટનો ભાગ છે, લિફ્ટનું કામ હજી હાલ બાકી છે. આની પાછળ બીજી ઓટીએસ અહીંયા જેવી આપવામાં આવી છે, જેથી કરીને હવા ઉજાસનો કોઈ પણ પ્રોબ્લેમ ન રહે. ત્યાર પછી આપને બતાવું વિડીયોના માધ્યમથી દોસ્તો, તો આ દાતાઓના સહયોગથી બિલ્ડિંગ બનતું હોય એટલે 3,51,000 રૂપિયાનું જે લોકોએ યોગદાન આપ્યું છે આ સંસ્થામાં, એની જે નેમ પ્લેટ છે એ અહીંયા લગાવવામાં આવી છે દોસ્તો. તો આ છે એક ફ્લેટની મુલાકાત કરાવું આપને. આપણે આ ફ્લેટની અંદર આવી ગયા છીએ અત્યારે. આ દરવાજો ઓપન કર્યો એટલે આગળ આખો રૂમ જોવા મળે છે આપને. અહીંયા એક લાઇટ બોર્ડ આપેલું છે, અહીંયા બાજુમાં બારી આપેલી છે, અહીંયા નાની બારી આપેલી છે, જોઈ શકો છો આપ. અહીંયા જે છે એ ગેલેરીમાં સંડાસ બાથરૂમ તરફ જવાનો જે રસ્તો છે એ આપેલો છે. અહીંયા ઉપર એક માળિયું આપેલું છે, જેમાં કંઈ સામાન રાખવો હોય તો એ રાખી શકે છે. અહીંયા એક લાઇટ બોર્ડ આપવામાં આવ્યું છે દોસ્તો. આ એને ટીવી મૂકવું હોય તો ટીવીનો કેબલ પણ અહીંયા એ લોકોને કાઢીને સંસ્થા તરફથી આપવામાં આવ્યો છે. ખૂબ સારી એવી સુવિધા છે દોસ્તો. તો આ સંસ્થાની મુલાકાત તમે કરજો. અહીંયા આ રસોડાનો દરવાજો આપેલો છે દોસ્તો. અહીંયા પણ બાજુમાં એક આ બોર્ડ આપેલું છે કે જે એને ફ્રીજ કે કંઈ મૂકવું હોય તો અહીંયાથી મૂકી શકે છે અને લાઇટ, ટ્યુબલાઇટની અને પંખાની જે સ્વિચ છે અહીંયા આપેલી છે. અહીંયા પણ ઉપર એક સરસ મજાનું સંસ્થા દ્વારા માળિયું બનાવવામાં આવ્યું છે, જેથી કરીને નેત્રહીન દંપતીઓનો જે સામાન હોય એ લોકો આરામથી રાખી શકે. આ અહીંયા કબાટ બનાવવામાં આવ્યો છે, જોઈ શકો છો આપણે. 4 ખાના અહીંયા છે, પથ્થર લગાવી દીધા છે, એમાં રસોડાની બધી સામગ્રી એમની ગોઠવી શકે છે. સરસ મજાની એક બારી મોટી અહીંયા આપવામાં આવી છે હવા ઉજાસ માટે. અહીંયા છે વોશબેસ આપવામાં આવ્યું છે દોસ્તો.
આ છે એક બોર્ડ અહીંયા આપવામાં આવ્યું છે અને મિક્સર ગ્રાઇન્ડર, બ્લેન્ડર કંઈ ચાલુ કરવું હોય તો એ પોતે અહીંયા કરી શકે છે. આ સરસ મજાનું પ્લેટફોર્મ, પ્લેટફોર્મની નીચે ખાના, ઉપરથી લઈને નીચે સુધી જે ટાઇલ્સો છે એ લગાવી દેવામાં આવી છે. દોસ્તો, સંસ્થા અંધજનોને ઘર આપવા છે એટલે જેવું તેવું કરીને આપવું એવું માનતી નથી. સારામાં સારી વ્યવસ્થાઓ અંધજનોને આપે છે સંસ્થા. આ આખી ગેલેરી છે દોસ્તો. અત્યારે બાંધકામ ચાલુ છે એટલે કચરો તમને દેખાશે. આ જે છે દોસ્તો એ પથ્થર નાખવામાં આવ્યો છે દોસ્તો કપડાં ધોવાનો, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. અહીંયા જે છે એ બાથરૂમ બનાવવામાં આવ્યું છે દોસ્તો. જો આ બાથરૂમ છે, બાથરૂમ પણ મજાનું મોટું બનાવવામાં આવ્યું છે. અહીંયા જે છે એ શાવર આપવામાં આવ્યો છે. અહીંયા આ એનો વાલ છે. અહીંયા દોસ્તો જે છે એ બે નળ આપવામાં આવ્યા છે, એક ગરમ પાણીનો છે અને એક ઠંડા પાણીનો છે. એ વિડીયોના માધ્યમથી આપ અહીંયા જોઈ શકો છો. એટલે ગરમ પાણીની વ્યવસ્થા પણ અહીંયા જે વસવાટ કરનાર નેત્રહીન દંપતી છે એને સંસ્થા દ્વારા આપવાની છે દોસ્તો.
6:28 p.m. Thursday, June 6th.
આ જે છે એ પાછળની ઓટીએસ છે દોસ્તો, આખી આપ જોઈ શકો છો. મેં ઓલી પર બતાવી હતી આપને, એવી જ અહીંયા આખી આ ઓટીએસ છે અહીંયા. અને અહીંયા જે છે દોસ્તો એ ટોયલેટ છે. આ ટોયલેટ છે. ટોયલેટની અંદર પણ ફ્લશથી લઈ નળથી લઈને તમામ જે વ્યવસ્થાઓ હોય મૂળભૂત આપણા ઘરમાં, એ જ વ્યવસ્થા અહીંયા આ અંધ ભાઈ બહેનોને અહીંયા આપવામાં આવી છે. અને આ આખા ફ્લેટની જે એક રકમ નક્કી કરવામાં આવી છે કે તમને કુદરતે આપી હોય તો તમે 3,51,000 રૂપિયા આપો એટલે આ ફ્લેટ ઉપર તમારા નામની જે તકતી છે એ અંકિત થઈ જાય છે દોસ્તો. તો ઈશ્વરે તમને આપ્યું હોય તો તમે આ સંસ્થાને આ નેક કાર્યમાં મદદ કરો. સંસ્થા 56 ફ્લેટ બનાવે છે અત્યારે. દરવાજો બંધ કરી દો. સંસ્થા 56 ફ્લેટ બનાવે છે અત્યારે દોસ્તો. એ પૈકી માત્ર સંસ્થા પાસે હજી 21 ફ્લેટના જ દાતા છે, બાકીના હજી બધા જે ફ્લેટ છે એ ખાલી છે દોસ્તો. તો મારી બધાને વિનંતી છે Morrbi Star યુટ્યુબ ચેનલના એક એક દાતાઓ શ્રોતાઓને કે તમે દાતા બની અંધજનોનો આશરો બાંધવામાં આ સંસ્થાની મદદ કરો. છેલ્લા 11 વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે અંધજનોના પુનર્વસન માટે આ સંસ્થા કાર્યરત છે. 160 વ્યક્તિઓને રોજગારી અપાવી છે, એમને ખાવું પીવું રહેવું આપે છે, એમના લગ્ન કરાવી આપે છે, એમને મેડિકલ ટ્રીટમેન્ટ આપે છે, ત્યાર પછી રહેવા માટે આ ઘર આપે છે. મેં જે આપને બતાવ્યું, હાલ અત્યારે 40 પરિવારને મોરબીના લક્ષ્મીનગર ગામની અંદર ઘર આપેલા છે અને એમાં 80 વ્યક્તિ રહે છે. અને 80 વ્યક્તિનું એક બીજું 160 વ્યક્તિનું એક અલગ સંકુલ છે કે જે 2 માળનું છે જમીન પ્લસ, એમાં અનમેરિડ છોકરાઓ હાલ અત્યારે 80 છે. અને તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ સંસ્થા નિઃશુલ્ક આપે છે. એમને કંપની ઉપર લેવા મૂકવાથી લઈ ખાવા પીવાથી લઈ અને તમામ જે મૂળભૂત વ્યવસ્થાઓ છે એ સંસ્થા નિઃશુલ્ક આપે છે. એક પણ પ્રકારનો ચાર્જ, કોઈ પૈસો સંસ્થા એમની પાસેથી લેતી નથી દોસ્તો. તો આ સરસ મજાનું નેક કાર્ય થતું હોય તો આપણે ફૂલ લઈને ફૂલની પાંખડી આપી આ અંધજનોના વિકાસ અર્થે આપણે પણ સહભાગી બનવું જોઈએ દોસ્તો. ઈશ્વરે આપણે કંઈ આપ્યું હોય તો એમાંથી એક જો આપણે થોડો ઘણો એક અંશ રૂપી પણ આપણે આ અંધજનોના વિકાસમાં આપણે આપણું યોગદાન આપશું તો એ કુદરતના ચોપડે લખાઈ જશે અને અંધજનોના જીવનની અંદર પ્રકાશ પાથરવામાં તમારી એક સરસ મજાની મુખ્ય ભૂમિકા છે એ અંદર નોંધાશે દોસ્તો. તો આ જે બિલ્ડિંગ છે એ અત્યારે મેં તમને બતાવ્યું છે, લક્ષ્મીનગર ગામની સામેની સાઈડ આવેલું છે. આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2નું જે સંસ્થા દ્વારા નિર્માણ થઈ રહ્યું છે એની મેં આજે આપને વિઝિટ કરાવી. આપને કેવી લાગી કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ Morrbi Star ઉપર નવા હો, આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. આ વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો. આપણા આંગળીના ટેરવાથી પુણ્યનું કામ થતું હોય તો આ વિડીયો શેર કરવામાં શું વાંધો? કોઈ એક ભામાશા સુધી આ વિડીયો પહોંચી જશે અને સંસ્થાને, અંધજનોને મદદરૂપ થશે તો એનું પુણ્ય તમને મળશે. ફરીથી મને આ સંસ્થાના સંચાલકો દ્વારા જે એક કહેવામાં આવ્યું છે એ હું તમને કહું છું કે આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન આગામી તારીખ 16/6/2024 રવિવારના દિવસે સવારે 8:30 વાગ્યાથી ફંક્શન છે શરૂ થઈ જવાનું છે. બપોરે ભોજન લઈ આપણે છૂટા પડવાનું સંસ્થા દ્વારા કહેવામાં આવ્યું છે. તો આ કાર્યક્રમને સુશોભિત કરવા માટે તમે તમારી ઉપસ્થિતિ દર્જ કરાવો એવી હું ખાસ સંસ્થા તરફથી આપને એક વિનંતી કરું છું અને ભાવભીનું આમંત્રણ તમને બધાને હું પાઠવું છું. ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ ફરવાલાયક સ્થળ સાથે અમે આપની સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય.